રૂપાલાના વિવાદિત નિવેદનને પગલે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં, રાજપૂત છાત્રાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. ભાજપ અગ્રણી અને રાજકોટ બેઠકના ઉમેદવાર એવા પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ પર કરેલા વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાયો છે અને ક્ષત્રિય રાજપૂત સમાજ પણ પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધ લડાઈ લડી લેવાના મૂડમાં છે. આગેવાનોના જણાવ્યા અનુસાર જો પરિણામ નહીં મળે તો આગામી સમયમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં કાર્યક્રમો યોજાશે, જેની માહિતી આપવા રાજપૂત છાત્રાલય ખાતે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ ભરૂચ જિલ્લાની 18 જેટલી સંસ્થાઓ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં રાજપૂત સમાજના આગેવાનો તેમજ ક્ષત્રાનીઓ જોડાઈ હતી.
જેમ આપ સૌ જાણો છો તેમ રૂપાલા જે કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર છે, તેમના દ્વારા જે ગતરોજ વાણીવિલાસ કરી અને એક સમાજની લાગણી દુભાવવામાં આવી હતી અને એક વર્ગ વિગ્રહ થાય, બે સમાજની વચ્ચે ઘર્ષણ ઊભું થાય એવી સ્થિતિ ઉત્પન્ન કરાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. તેની વિરુદ્ધ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા તેનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહેલો હતો અને તેના ભાગ સ્વરૂપે એક અન્ય પ્રોગ્રામ આજે પણ અહીંયા આયોજિત થવાનો હોય. સમગ્ર ભરૂચ જિલ્લાની અંદર આવનાર દિવસોમાં દરેક તાલુકા મથકો પર આના વિરોધ પ્રદર્શનના આયોજનો થતા હોય, આવેદનપત્ર આપવાના આયોજન થતા હોય, ગામે ગામ આના એમના વિરોધમાં બેનર લાગી રહેલા હોય. દરેક યુવાન જ્યારે આનાથી સ્પર્શાતા હોય ત્યારે આ આખા મુદ્દાની અંદર એક ચોક્કસ રણનીતિથી ક્ષત્રિય રાજપૂત સમાજ ચાલી રહેલા છે એ જાણ કરવી અનિવાર્ય હોય છે. આમાં જો માની લો કે અત્યારે પરિસ્થિતિ સ્ટેજ 1 પર છે, સ્ટેજ 1ની અંદર માત્ર ને માત્ર ઉમેદવારી રદ કરાવવા માટેના જ પ્રયત્નો થાય છે. અમે આશાવાદી વ્યક્તિઓ છીએ. અમને આશા છે કે આવનાર દિવસોની અંદર અમારા વિરોધ પ્રદર્શન થકી અમારો વિરોધને જે તે સંગઠન અને ભાપી જશે અને એમને ખ્યાલ આવશે કે અમારો વિરોધ કોઈ મેળવવા માટે નથી, કશું મેળવવા માટે નથી, માત્ર ને માત્ર અમારા સાંસ્કૃતિક વારસોનું જે ધોવાણ થઈ રહેલું હતું તેને રોકવા માટેનું જ આ આખો પ્રયત્ન છે. જ્યારે આ પ્રયત્નને તેઓ સમજી જશે ત્યારે મને ચોક્કસ એવી આશા છે કે સંગઠન તેમની ઉમેદવારી રદ કરશે. અમારો વિરોધ કોઈ પણ વ્યક્તિ વિશેષ પૂરતો સીમિત છે. કોઈ પાર્ટી, કોઈ સંગઠન, કોઈ સમાજ જોડે કોઈ પણ પ્રકારનો વિરોધ નથી ને આ તબક્કે તમારા માધ્યમથી હું અન્ય સમાજના તમામ સંગઠનને વિનંતી કરવા માગું છું કે તેઓ પણ આવી પરિસ્થિતિની અંદર ક્ષત્રિય રાજપૂત સમાજ જોડે સહકાર આપે.